સુરત શહેરમાં વાહન ચોરીના ગુના અટકાવવા અને બનેલા ગુના ઉકેલી કાઢવા માટે કાપોદ્રા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે નાના વરાછા વિસ્તારમાંથી ત્રણ ચોરીના વાહન સાથે બે વ્યક્તિને ઝડપી પાડવામાં સફળતા મળી.
સુરત શહેરમાં વધી રહેલી વાહન ચોરીના ગુનાઓને અટકાવવા અને ઉકેલવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલી સૂચનાઓના પરિણામે કાપોદ્રા સર્વેલન્સ ટીમે એક ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે બે આરોપીઓને ચોરી કરેલા ત્રણ વાહનો સાથે ધરપકડ કરી છે. પીઆઈ એમબી અવસુરા અને પીઆઈ એમઆર સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ એએલ પંડ્યા અને તેમની ટીમે વાહન ચોરીના અનડિટેક્ટેડ ગુનાઓ ઉકેલવા માટે વ્યાપક કાર્યવાહી શરૂ કરી હતી. આ દરમિયાન તે ટીમને એક વિશ્વસનીય બાતમી મળી હતી, જેના આધારે નાના વરાછા ઢાળ પાસેથી બે આરોપીઓને એક ચોરીની ઓટો રિક્ષા સાથે રોકવામાં આવ્યા હતા. આરોપીઓની તપાસ દરમિયાન જણાયું કે તેઓએ અગાઉ બે વાહનોની પણ ચોરી કરી હતી. આમ કુલ ત્રણ ચોરીના વાહનો સાથે આ ગુનો ઉકેલાયો છે. આરોપીઓને સાથે લઈને પોલીસ ટીમે ચોરી થયેલી તમામ જગ્યાઓની ઓળખ અને ખરાઈ પણ કરી હતી. પોલીસ ટીમની આ કાર્યવાહીને વાહન ચોરીના ગુનાઓ રોકવા અને ઉકેલવામાં એક મહત્વપૂર્ણ સફળતા તરીકે જોવામાં આવી રહી છે.